મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? આપણે આવી ગયા આપણે આજે કંકોડા વેણવા ખેતરમાં. કંકોડા શાક બનાવવા માટે લેવા આવ્યા છે. તો આપણે જોઈએ કેવા કંકોડા આપણને મળે છે. કંકોડા તો પાકી ગયા છે. જો, કંકોડા લોટ કંકોડા છે, કોઈ હવે ખાતું જ નથી. ઉપર બહુ વળી ગયા છે, મોટા ને મોટા, લેવા મુશ્કેલ છે. એક મળ્યું છે સારું. કંકોડા બહુ જ છે અમારા ખેતરોમાં. પાકી ગયા છે હવે, કેમ કે વરસાદ બહુ વરસ્યો એટલા માટે પાકી ગયા છે. કેમ કે ભાદરવા મહિનામાં કંકોડા પાકી જાય બધા. હવે તો વરસાદ નથી આવે એવું. આમાં પણ કંકોડા બહુ છે, પણ પાકા છે બધા, ઉપર વળી ગયા છે, બહુ લેવા મુશ્કેલ છે. ચાલો આપણે બીજી કંકોડીએ જઈએ.